एकांत वातावरण प्रशांत तप करने को शांत यही शिव मन भा गया।
હેલો, નમસ્તે my YouTube family. Dhara USA ડાયરીના નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. કેમ છો? કેસે આપ સબ લોગ? તો આજથી મોટા ભાગનો વિડીયો હું ગુજરાતીમાં જ કરીશ, કેમ કે મારી મોટા ભાગની ઓડિયન્સ ગુજરાતી જ છે અને ઘરમાં તો અમે કાઠિયાવાડી ગુજરાતી જ બોલીએ છીએ બંને કિડ્સ સાથે અને ફેમિલીમાં. તો મેં વિચાર્યું કે યુટ્યુબ હું ગુજરાતીમાં જ કરીશ, તો તમે બધા જરૂરથી મને કહેજો. અને આજે તારીખ છે જુલાઈ 18, 2025 અને વાર છે શુક્રવાર, સાંજના 6:15. તો જેમ કે મેં કીધું, આજથી આખો વિડીયો ગુજરાતીમાં જ હશે. તો જુલાઈ મહિનો, સમર, અહીંયા ઉનાળો એકદમ પૂરેપૂરો હોય છે અને વાતાવરણ પણ ખૂબ સરસ છે અને ગરમ છે, 30-35 ડિગ્રી સેલ્સિયસ આપણા ઇન્ડિયા પ્રમાણે. અને આજે પનીરનું શાક બનાવું છું. તો ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. એમાં તમે કાજુ પનીર બનાવતા હોય તો કાજુનો મસાલો નાખી શકો, કાજુનું પેસ્ટ નાખી શકો. અને મેં બદામ અને કાજુ પૂરા થઈ ગયા છે, મંગાવવાના છે, તો કાજુ આપણે બદામ અને પિસ્તાનું પેસ્ટ કરીને નાખ્યું છે. અને હારે ખીચડી સાંજે બનાવી છે, તો એ પલાળી દીધી છે. બપોરના 2 વાગ્યા છે, કેમ કે નવમી નાની છે મારી ન્યૂબોર્ન ડોટર, તો એ જ્યારે રમતી હોય, સૂતી હોય ત્યારે હું રસોઈ બનાવી લઉં છું. અને તારીખ જેમ કે મેં આજ કીધું એ રીતે 18 જુલાઈ છે અને લોટે બાંધી રાખ્યો છે રોટલીનો, તો હવે બસ રોટલી કરીશ. અને સાથે સાથે રામચરિત માનસ એ સાંભળું છું. પૂજ્ય મોરારી બાપુની કથા આર્કાન્ઝા યુએસએ એમાં જ હતા હમણાં જુલાઈમાં એ પણ. તો રેકોર્ડેડ કથા ચિત્રકૂટ ધામ તલગાજરડાની ચેનલ પર આવે. તો પહેલાં જ્યારે આવ્યા ત્યારે લાઈવ પણ સાંભળી થોડાક દિવસ, પણ પછી લાઈવ તો રોજ એ ના સાંભળી શકીએ એટલે રેકોર્ડિંગ સાંભળું.
લોકો કહે ને કે ભાઈ, અમૃતનો ઓડકાર, દૂધપાકના ઓડકાર હોય, દહીં વઘારી જે તે વસ્તુ નાખીને કીધું તો એ વઘારેલા દહીંના ઓડકાર હોય, મૂળાના ઓડકાર હોય, ભગવાનની કથાનો.
ગેપ કેક, હા. હા હા.
यहाँ प्यास ही प्यास को बुझाती है.
બસ પનીરનું શાક બને છે ત્યાં સુધીમાં પંપ કરી લઈશું મિલ્ક, બ્રેસ્ટ મિલ્ક. અને સ્વિંગ એ રાખ્યો છે, એ જાગી જશે નવમી એટલે હું એને નીચે લઈ આવીશ. મોનિટર રાખ્યું જ છે, બેબી મોનિટર, એટલે જેવો એનો અવાજ આવે ઉઠવાનો નવમીનો એવું એને લઈ આવીશ નીચે. બે સ્વિંગ છે અને બેલ્ટ સાથે રાખીએ તો સેફલી અને ઉપર એક રીબમાંય સેફલી એને સુવડાવી છે.
તો જ વર્ક થઈ શકે એઝ અ મધર, એકલા બધું સંભાળવાનું બે કિડ સાથે. અને નવ્યા તેની રીતે રમે રાખે છે. હમણાં તો સ્કૂલમાંય વેકેશન છે. આજે ફ્રીજે સાફ કર્યું તો હું તમને બતાવી દઉં, કેમ કે હું ક્લીન કરતી હતી એ વિડીયો તો મેં ના લઈ શક્યું, કેમ કે બે હાથે જ્યારે વર્ક કરતા હોય ત્યારે પછી સ્ટેન્ડમાં ગોઠવવો અને પછી અલગથી કરવો એ અઘરું પડી જાય રેકોર્ડિંગ. તો બધા ખાના, બધો સામાન પહેલાં કાઢ્યો હતો, આ બધા રેક સાફ કર્યા સ્પ્રે કરીને, અને પછી એમાં અને વેજીટેબલ આપણે શાકભાજીનું ખાનું બધું ખરતું હોય એમાં એટલે થઈ ગયું હોય. જો આ ફ્રૂટનું ખાનું ક્લીન થઈ ગયું એકદમ. નીચે લાઇનર લગાડ્યા છે ફ્રીજમાં એટલે ઘીસોટા ના પડે. અને આ ખાનામાં હવે બસ શાકભાજી લેવાનું છે, તો મેં કીધું ખાલી થયું છે તો હારે હારે કરી લઈએ સાફ, એટલે ફ્રીજ સાફ થઈ ગયું આજે. અને આ રીતે ગોઠવી દીધું છે. ટેટી સુધારીને રાખી દીધી, ટેટી બે લીધી હતી કોસ્કોમાંથી. અને આમાં કેપ્સિકમ છે અને દૂધી. અને હું અમારા વેજીટેબલ ગાર્ડનમાં જે આ વખતે વાવ્યું છે ને એ બતાવીશ હું તમને, તો વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો, જોજો છેલ્લે સુધી. અમારે ફુદીનો તો હું દર વર્ષે અમે વાવીએ છીએ. અને દૂધી, મરચાં, વટાણા આ વખતે તો આવ્યા છે સરસ મજાના વટાણા, મીઠા મીઠા મરચાં આવ્યા છે. તીખા નથી મરચાં એવા એલેપીનો મરચાં છે ઉગાડ્યા છે. પછી કાકડી છે, દૂધી, ટમેટાં, એ બધું હવે આ પાક આવવાનો શરૂ થઈ ગયો છે. તો આ પુલાવ આગળ બનાવ્યા હતા મેં, એ ગરમ કરી લીધા છે. પનીર પુલાવ બનાવ્યા હતા મેં આગલી રાતે. અને પનીરનું શાક એ બની ગયું છે, દહીં જામી ગયું છે. અને આમાં સ્પ્રાઉટ નવ્યાને ને અમને બધાને, અને અમે પ્રોટીન સોર્સ માટે સવારે ફણગાવેલા મગ તો સારા, એટલે એ પલાળી દીધા હતા. અને હવે એક દિવસ રાખ્યા તો ફણગાઈ ફૂટવા માંડ્યા છે. જ્યારે હું આ રેકોર્ડ કરું એ દિવસે તો બહુ સરસ એડિટ કરું છું વિડીયો, ત્યારે તો એકદમ મોટા મોટા ફણગા નીકળી ગયા હતા. એટલે દહીં જામી ગયું છે, રાતે જમાઈ દીધું હતું તો એક આખી રાત રાખીએ તો સવારે જામી ગયું છે. તો એમાં છાશ બનાવી લઈશ, દહીં કાઢી લઈશ નવ્યાને સાઈડમાં જમવા વખતે લેવા, પછી ફ્રીજમાં મૂકીશ. અને આમે ફ્રીજમાં મૂકેલું હોય તો હું રૂમ ટેમ્પરેચરમાં દહીં કાઢી લઉં, નવ્યાને જમવાનો ટાઈમ થાય ને એ પહેલાં છાશ બનાવી લે, એટલે ઠંડુ દહીં પછી ખાવું નહીં. અને જો કેટલું સરસ જામી ગયું છે. -30 ડિગ્રી હોય તો હું તમને બતાવતી જ રહેતી હોઉં છું કે ત્યારે મારે દહીં આ રીતે જમાવું છું ઘરનું. તૈયાર દહીં રાખું ખરી એક ડબ્બો કે જસ્ટ ઇન કેસ. નવમી પપ્પા આગળ છે અને નવ્યા અને મમ્મી અહીંયા આવ્યા છે પાર્કમાં.
નવમીની ડિલિવરી પછી પહેલી વાર હું આવી અને ટાઉન લાઇબ્રેરીએ નવ્યાને હું બે જણા. સાંજના અત્યારે 6 વાગ્યા છે, પણ બપોર જેવો તડકો છે. આજે કંઈક નવ્યા મ્યુઝિકલ શો લાગે છે, બધા ઓલું લઈને જાય છે પિકનિકના. મ્યુઝિકલ શો સ્ટાર્ટ થશે. કેવું છે નવ્યા this plant છે?
It's no, it's not needed.
અચ્છા, જો ઓલું પહેર્યું છે, જો બધા.
I'm sweating.
Yeah, you're right, Navya, it was Dr. Seuss.
Oh, the things you can think, living thinker who thinks can't come up with a few.
Oh, the things you can think.
Think a trip on a ship to the bay for a bit, or to solve a saloon.
Think a beautiful shrub
with a cherry on top. You don't need an excuse.
Oh, the things you can think.
When you think about Seuss, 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 Seuss.
અહીંયા છે.
Think of the tiny to see. Think of a bird with a one-feathered tail going on adventure down a dangerous trail.
Ah! Think of a bird who flies off on a spree.
Think of a kangaroo. How the heck do who survive? At any given moment we could crash or be dropped, hitting the ground. Oh my! Here on Who, the tiniest planet in the sky.
I'm the mayor.
I'm his wife. Just imagine the Who's unusual life.
The tiniest house in the grocery store.
Amazing Maisie, as feathered as feather can be now. Amazing Maisie, it was all for sale.
Navya, Navya, આમ જો નવ્યા.
Amazing Maisie.
હા,
When did you end the video?
Navya, Navya. હા, અચ્છા, હા. તો જેમ કે મેં કીધું, આ લાઇબ્રેરી એ મારી ડિલિવરી પછી હું ને નવ્યા પહેલી વાર હું નવ્યાને લઈને આવી. હવે ડ્રાઈવ કરીને હું ને નવ્યા ઘરે જાય છીએ અને નવમી નીરવ સાથે છે. તો પછી હવે ઘરે જઈ અને ખીચડી તો તમે જોયું, આજે ખીચડીનું બપોરે કુકર મૂકીને આવી હતી એટલે બની ગઈ હશે ને ઉપર હું વઘાર કરીશ લસણની કળીના આનો ઘીમાં સોતળીને, એટલે વઘારેલી ખીચડી અને શાક છે, રીંગણા ભાજીનું શાક હતું. તો કેમ કે આગળ પાછળ થોડુંક હું બનાવી રાખું, નાનું છોકરું હોય તો પછી કોકવાર તરત ને તરત બનાવવા ઈચ્છીએ તોય ના બને, એટલે આગળનું થોડુંક શાક હોય એક દિવસનું સવારનું, એ રીતે પછી ગરમ કરીને ખીચડી હારે લઈ લઈએ. અને જુલાઈ 19 નેક્સ્ટ ડે થઈ ગયો છે. તો હું તમને ગાર્ડનનું જે કહેતી હતી ને, આ જો આમાં દૂધીનો પ્લાન્ટ છે અને કાકડી છે, ફુદીનો છે, હજી અંદર બધું ધીરે ધીરે નીચે આવી ગયો છે પાક, પણ પાંદડાની વચ્ચેથી તમને દેખાતો કદાચ. આ હું જેવી રીતે હમણાં દૂધી બતાવું. અને આ ફુદીનો છે, મરચાં, વટાણા હમણાં તોડીને લાવ્યા હસબન્ડ. અને તુલસી માતા તો સરસ આગળ અમારે આખો વિન્ટરે તુલસી માતા નથી ગયા, એકદમ ખીલેલા જ રહ્યા છે. તો આજનો વિડીયો જો તમને ગમ્યો હોય અને ગુજરાતીમાં કેવો લાગ્યો મને કહેજો જરૂરથી કમેન્ટ કરીને. તો નેક્સ્ટ વિડીયો પણ આ રીતે જ હું તમારી સાથે નવું નવું વસ્તુ ને નવી નવી અપડેટ સાથે આવતી રહીશ DHARA USA ડાયરીમાં. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, જો આપણે રેઇન વોટર હાર્વેસ્ટિંગ માટે હસબન્ડે આ કેરબો, આપણે બેરલ કહીને રેઇન બેરલ, તો ઉપર જે પાણી હોય ને પાઇપનું, એ ભૂંગળાનું પાણી સીધું એમાં જાય, વરસાદનું પાણી, તો એમાંથી જ બધો પાકને પાણી પીવડાવાઈ જાય છે. તો એ પણ આ વખતે સમરમાં સરસ કંઈક કામ અમે રેઇન વોટર હાર્વેસ્ટિંગનું કર્યું છે હસબન્ડે અને મારા ફાધર ઇન લો હતા, એમણે સાથે મળીને અસેમ્બલ કર્યું હતું નીચે સિમેન્ટનું આખું બનાવીને.